હળવદ પોલીસ સ્ટેશનના હળવદ ગામે કેનાલ રોડ ઉપર એક લૂંટનો બનાવ બનવા પામેલ, જેમાં તારીખ 10/4ના રોજ ત્રણ આરોપીઓએ એક ફરિયાદીને પોતાને રોકી મોટરસાયકલ ઉપર છરીનો ભય બતાવી અને એક રૂમ પર લઈ ગયેલા હતા. રૂમ પર એની લૂંટ કરી એની પાસેથી 4500 રોકડા લઈ લીધા અને માર મારીને ગૂગલ પે એકાઉન્ટમાંથી 10,000 રૂપિયાની લૂંટ કરેલ હતી. આ અંગે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અનુસંધાને રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તથા મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર RT વ્યાસ અને એમના પીએસઆઈ KN જેઠવાએ મળેલ ખાનગી માહિતી આધારે કેટલાક ઇસમોને રાઉન્ડ અપ કરી અને પૂછપરછ કરેલ હતી. આ પૂછપરછ દરમિયાન આ ગુનો ડિટેક્ટ થવા પામેલ અને આ કામે પકડાયેલ આરોપીઓ સચિન મિયાત્રા, રવિભાઈ તરેસા અને અજયભાઈ સોરેલા, આ ત્રણેય કોળી ઈસમો અને હળવદ તાલુકાના રહેવાસી છે. એમની પાસેથી રોકડ રકમ રૂપિયા 14,500 તેમજ બે વિવો કંપનીના મોબાઈલ અને એક સ્પ્લેન્ડર આ કામે કબજે કરી આ લૂંટ ડિટેક્ટ કરવામાં આવેલ છે.